નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આજના આપણા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું દસ મહાવિદ્યાઓ વિશે અને એ દસ મહાવિદ્યાઓ કઈ કઈ છે અને તેમને પ્રસન્ન કેવી રીતે કરવા અને તેમની સાધના કેવી રીતે કરવી તે પણ આ વિડીયોની અંદર આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહો. સર્વ વિઘ્નો, દુઃખો અને દુશ્મનોનો અંત કરવા માટે અચૂક છે દસ મહાવિદ્યાની સાધના. જે વ્યક્તિ દસ મહાવિદ્યાનું પાલન કરે છે તે તમામ ભૌતિક સુખોને પ્રાપ્ત કરે છે. મિત્રો, નવલી નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે ત્યારે માતાના ભક્તો વિવિધ રીતે માતાની આરાધના કરે છે. આપણા શાસ્ત્રોમાં દસ મહાવિદ્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તંત્રક્રિયાના જ્ઞાનમાં આ દસ મહાવિદ્યાનું વિશેષ મહત્વ છે. આ દસ વિદ્યાના અભ્યાસ અને ઉપાસનાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. આ મહાવિદ્યાઓને દશાવતાર માનવામાં આવે છે. દસ મહાવિદ્યા માતા દુર્ગાના સ્વરૂપ છે, જે સફળતા આપનારી માનવામાં આવે છે. જે વ્યક્તિમાં દુર્ગાની આ દસ મહાવિદ્યાનું પાલન કરે છે તે તમામ ભૌતિક સુખો પ્રાપ્ત કરે છે અને તે બંધનમાંથી પણ મુક્ત થઈ જાય છે. આ પૂજા તાંત્રિક સાધકો દ્વારા દેવી માતાને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. આ દસ મહાવિદ્યા છે કાલી, તારા, હિન્નમસ્તા, ષોડશી, ભુવનેશ્વરી, ત્રિપુરા ભૈરવી, ધૂમાવતી, બગલામુખી, માતંગી અને કમલા. આ દેવીઓને દસ મહાવિદ્યાઓ કહેવામાં આવે છે. તેઓ ભગવાન વિષ્ણુના દસ અવતાર સાથે સંબંધિત છે. ઉદાહરણ તરીકે, ભગવાન શ્રીરામને તારાનો અવતાર માનવામાં આવે છે અને શ્રીકૃષ્ણને કાલીનો અવતાર માનવામાં આવે છે. મિત્રો, પહેલા આપણે જાણીશું કે કઈ મહાવિદ્યા ક્યાં રહે છે. માતા ધૂમાવતી શ્રી પીતાંબરા પીઠમાં વાસ કરે છે. માતા બગલામુખી શ્રી પીતાંબરાની પીઠમાં વાસ કરે છે. માતા તારા પંચમ કવિ કી તોરિયામાં વાસ કરે છે. માતા કાલી હનુમાન ગઢીમાં વાસ કરે છે. માતા મહાત્રિપુરા સુંદરી બક્ષીનું શંકરજી મંદિર ભંડેરમાં વાસ કરે છે. માતા હિન્નમસ્તા, મિત્રો, માતા હિન્નમસ્તાનું એક નામ જોગણી માતા પણ છે. તેઓ બરૌની નગરમાં વાસ કરે છે. માતા ભૈરવી ગંગોટિયા મંદિર, સીતા સાગર તળાવ પાસે વાસ કરે છે.
મિત્રો, શું તમને ખબર છે આ દસ મહાવિદ્યાઓની ઉત્પત્તિ કેવી રીતે થઈ? તો ચાલો જાણીએ. મિત્રો, દેવી ભાગવત પુરાણમાં ઉલ્લેખ છે કે મહાવિદ્યાની ઉત્પત્તિ ભગવાન શિવ અને માતા સતીથી થઈ હતી. સતીના પિતા દક્ષ પ્રજાપતિએ ભગવાન શિવનું અપમાન કરવાના હેતુથી યજ્ઞનું આયોજન કર્યું હતું, જેમાં ભગવાન શિવ અને સતીને આમંત્રણ આપવામાં આવ્યું નહોતું. સતી તેના પિતાના યજ્ઞમાં જવાનો આગ્રહ કરવા લાગી. ભગવાન શિવે તેમને જવાની ના પાડી. ત્યારે સતીએ કાલીનું ભયંકર રૂપ ધારણ કર્યું. આ જોઈ ભગવાન શિવ નારાજ થઈ ગયા અને ત્યાંથી ચાલવા લાગ્યા. તેમના પતિ રૂઠી ગયા છે એ જાણીને માતા સતીએ તેમને રોક્યા, પણ ભગવાન શિવ રોકાયા નહીં અને ચાલતા જ રહે છે. આ જોઈ માતા વિચારે છે કે ભગવાન શિવ ગમે તે દિશામાં જવાનો પ્રયત્ન કરશે. ત્યારે માતા સતી નવા સ્વરૂપે તેમને રોક્યા. સતીએ તેમને દસ દિશામાં આગળ વધતા રોકવા માટે દસ રૂપ ધારણ કર્યા. આ દસ સ્વરૂપને દસ મહાવિદ્યા કહેવામાં આવે છે. મિત્રો, હવે આપણે જાણીશું કે તે દસ મહાવિદ્યાઓ શું કરી શકે છે અને તેમની સાધના કરવાથી શું ફળ મળે છે. અને મિત્રો, દસ મહાવિદ્યાઓના દસ અલગ અલગ મંત્ર પણ છે, તે પણ આપણે જાણીશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. પહેલા નંબર પર વાત કરીશું માતા કાલીની. જેવો તમામ દસ મહાવિદ્યામાં માતા કાલીને પ્રથમ સ્વરૂપ માનવામાં આવે છે. રાક્ષસોને મારવા માટે માતા દુર્ગાએ આ રૂપ ધારણ કર્યું હતું. સિદ્ધિ મેળવવા માટે માતાના આ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. જે રીતે ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને જલ્દી ગુસ્સે થાય છે, એ જ રીતે કાલી માતાનો પણ એવો જ સ્વભાવ છે. તેથી કોઈ પણ ભક્ત તેમની સાધના કરવા માગે છે તેનું મન સમર્પિત અને શુદ્ધ હોવું જોઈએ. દેવતાઓ અને દાનવો વચ્ચેના યુદ્ધમાં માતા કાલીએ જ દેવતાઓને વિજય અપાવ્યો હતો. કોલકાતા, ઉજ્જૈન અને ગુજરાતમાં જાગ્રત મહાકાળીના ચમત્કારિક મંદિરો છે. કાલી એ દસ મહાવિદ્યાઓમાં પ્રથમ સ્વરૂપ છે. હાથમાં ત્રિશૂળ અને તલવાર સાથે માતાનું સ્વરૂપ. પૂજા માટેના ખાસ દિવસો શુક્રવાર અને અમાવસ્યા. કાલિકા પુરાણમાં આનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. આ મંત્રનો જાપ કરીને માતા કાલીને પ્રસન્ન કરી શકાય છે. મિત્રો, કોલકાતા, ઉજ્જૈન અને ગુજરાતમાં મહાકાળીના ચમત્કારિક મંદિરો આવેલા છે.
બીજા નંબર ઉપર છે માતા તારા. મહર્ષિ વશિષ્ઠે સૌપ્રથમ તારાની પૂજા કરી હતી. તે તાંત્રિકોની મુખ્ય દેવી છે. દેવીના આ સ્વરૂપની પૂજા કરવાથી આર્થિક પ્રગતિ અને મોક્ષ થાય છે. તારાપીઠ પશ્ચિમ બંગાળના બીરભૂમ જિલ્લામાં આવેલું છે. મહર્ષિ વશિષ્ઠે દેવી તારાની પૂજા કરીને ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી. તારા દેવીનું બીજું પ્રસિદ્ધ મંદિર હિમાચલ પ્રદેશની રાજધાની શિમલામાં આવેલું છે. નવમી તિથિ અને શુક્લ પક્ષની તિથિ તંત્ર સાધકો માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તારા માતાને જાગૃત કરવા માટે તમે મંત્રનો જાપ કરી શકો છો. સમસ્યાઓ દૂર કરવાને કારણે તેને તારા, તારણ કરનારી માતા કહેવામાં આવે છે. ત્રીજા નંબર ઉપર છે માતા ત્રિપુરા સુંદરી અને તેમને લલિતા, રાજ રાજેશ્વરી અને ત્રિપુરા સુંદરી પણ કહેવામાં આવે છે. ત્રિપુરામાં સ્થિત ત્રિપુરા સુંદરીનું શક્તિપીઠ છે. અહીં માતાને ચાર હાથ અને ત્રણ આંખો છે. નવરાત્રી દરમિયાન તમે રુદ્રાક્ષની માળા સાથે આ મંત્રનો જાપ પણ ઘણો જ લાભદાયક અને ચમત્કારિક છે. તેમના ચાર હાથ અને ત્રણ આંખો છે. ચોથા નંબરે છે માતા ભુવનેશ્વરી. પુત્ર પ્રાપ્તિ માટે માતા ભુવનેશ્વરીની પૂજા ફળદાયી માનવામાં આવે છે. તે શતાક્ષી અને શાકંભરી નામથી પણ ઓળખાય છે. આ મહાવિદ્યાની ઉપાસના કરવાથી વ્યક્તિને સૂર્ય જેવી ઊર્જા મળે છે અને જીવનમાં માનસન્માન મળે છે. ભુવનેશ્વરી માતાનો મંત્ર છે. પાંચમા નંબરે છે માતા હિન્મસ્તા એટલે કે માતા જોગણી અને તેમનું સ્વરૂપ કપાયેલું માથું અને લોહીની ત્રણ ધારાઓથી શોભે છે. આ મહાવિદ્યાની પૂજા શાંત ચિત્તે કરવામાં આવે તો શાંત સ્વરૂપના દર્શન થાય છે અને ઉગ્ર સ્વરૂપે પૂજા કરવામાં આવે તો દેવીના ઉગ્ર સ્વરૂપના દર્શન થાય છે. હિન્મસ્તિકનું આ મંદિર ઝારખંડની રાજધાની રાંચીમાં આવેલું છે. કામાખ્યા પછી આ બીજું સૌથી લોકપ્રિય શક્તિપીઠ છે અને એમનો શક્તિશાળી મંત્ર છે. છઠ્ઠા નંબરે છે માતા ભૈરવી અને માતા ભૈરવીની પૂજા કરવાથી વ્યક્તિ તમામ બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. તેમની પૂજાથી વેપારમાં સતત વૃદ્ધિ થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે અને તેમનો મંત્ર છે. સાતમા નંબર ઉપરથી માતા ધુમાવતી અને માતા ધુમાવતી માતા વિશે એવું કહેવામાં આવે છે જે અછત અને તકલીફોને દૂર કરે છે. તેમનો કોઈ માલિક નથી. તેમનું આચરણ કરવાથી વ્યક્તિ એક મહાન અને સિદ્ધ પુરુષ તરીકે ઓળખાય છે.
ઋગ્વેદમાં આને સૂત્ર કહેવામાં આવ્યા છે. મંત્ર આઠમા નંબર ઉપર છે માતા બગલામુખી અને માતા બગલામુખીની સાધના શત્રુના ભયથી મુક્તિ અને વાણી પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. નવરાત્રી દરમિયાન જે ભક્ત તેમનું ધ્યાન કરે છે તે દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરે છે. મહાભારતના યુદ્ધમાં કૃષ્ણ અને અર્જુને કૌરવો પર વિજય મેળવવા માટે માતા બગલામુખીની પૂજા કરી હતી. ભારતમાં માતા બગલામુખીના ત્રણ મુખ્ય ઐતિહાસિક મંદિરો છે. મંત્ર નવ માતંગી. જે ભક્તો તેમના પારિવારિક જીવનને સુખી અને સફળ બનાવવા માંગતા હોય તેમણે માતંગીની પૂજા કરવી જોઈએ. માતંગ પણ ભગવાન શિવનું એક નામ છે. જે ભક્ત માતંગી મહાવિદ્યાની સિદ્ધિ પ્રાપ્ત કરે છે તે રમત, કળા અને સંગીતમાં તેની કુશળતાથી વિશ્વને તેના નિયંત્રણમાં લાવે છે. મંત્ર દસ કમલા. કમલા દેવીની પૂજા સમૃદ્ધિ, ધન, સ્ત્રી અને પુત્ર માટે કરવામાં આવે છે. તેમની પૂજાથી વ્યક્તિ ધનવાન અને વિદ્વાન બને છે. મંત્ર તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા મિત્રો, આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે ફરી મળીશું એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.